સરપંચ ની ચૂંટણીમાં બે ત્રણ જણા ચૂંટણી લડે તો પછી ગામના મતદારોને થોડું એમને સમર્થન આપવું કેવું કે કે આમ તો બાપુ અમારે તમને મદદ કરવી હતી પણ તમે પહેલા ના આવ્યા હવે અમે બંધાઈ ગયા હતા જો પહેલા આવ્યા હોત તો તમારી જોડે બંધાઈ જોત અને હું આવતી પહેલા તમારી જોડે આવી છું અને પછી એવું ઘણી વખત કેડો ઠાકોર સમાજને તમે ટિકિટ આપી તો ઠાકોર સમાજને કેની બેને છે પૂછું દે તો આપ પૂછવા પડાઈ છું

એમને તો બોલવા માટેની આઝાદી નામ એકદમ સારી ભાષામાં બોલવા માટેની એમની કાયમી પરંપરા રહી છે અને વિશેષ મારે કંઈ કેવું નથી માત્ર બે શબ્દો જ આપણે કહું છું કે મારા માટે કરીને તમે બે દિવસ કાઢજો બે દિવસ એટલા માટે કે બે હજાર સત્તર માં વિધાનસભાની ચૂંટણી હું વાવ લડતી હતી એ ટાઈમે એક બાજુ બેંક એક બાજુ ડેરી એક બાજુ ચાલુ સરકાર એક બાજુ પોલીસ એક બાજુ તમે જોવો તો નોકરી માંગે તો નોકરી જે માગે રેલમ સેલ અને એ ટાઈમે બધા એમ કે કે ગેની બેન ચૂંટણી નું કેમ નું થાશે તો તો ડંગા ની ચોટ ઉપર લખી નાખો કે આ વખતે 2017 માં એ વા વિધાનસભાના ના 18 આલમ અને એટલા માટે મે ગામડા ગામડા જઈને ફોર્મ ભરતી વખતે એક જ શબ્દ કીધો તો ને મીડિયા વાળી નોંધ લઈ

કે આગેવાનો કોઈ વિનાય ને કે ભાઈ અમને ગાડી ના બેહાડ્યા બધાય ટેક્ટર માં બેહાડ્યા જેટલા આગેવાનો વાનો ભાઈ આવી જો ભાઈ ઉમેદવાર ટેક્ટર ઉપર કોઈ ને રીહ ના ચડે કે અમને બેને ના બેહાડ્યા એટલે અને આપણો ખેડૂત તરીકે સાધન કે જે એક આપણો પાસે ચા મોટી મોટી ગાડીઓ છે ફોર્ચ્યુનર આવી આપણે પાસે જે બાઈકલ છે એ Honda હોય તો Honda લઈને આવજો રિક્ષા હોય તો રિક્ષા લઈને આવજો ટ્રેક્ટર હોય તો ને બધા ગીતો બેનો પણ લાવજો ઢોલ નગારા વાહાતે ફોર્મ ભરવાનું છે ઢીલું પૂછું નથી ભરવાનું કોઈ પણ દીકરી હોય અને આમ તો છોકરા બધા મીડિયામાં એમાં ડેમો લખે છે બનાસની બેન ગેની બેન યસ મેં સૂત્ર વાંચું બે ત્રણ વાગે કીધું કોઈ કે લગનારે ખૂબ બુદ્ધિપૂર્વક લખ્યું છે અને બનાસની બેન ગેની બેન કે ત્યારે આપણે અઢારે આલમની છતી કોમની તમામ સમાજના લોકોની એક આપણી સંસ્કૃતિ રહી છે અને સંસ્કૃતિ એ રહી છે કે કોઈ પણ આપણી બેન હોય આપણી દીકરી હોય ત્યાં એને અહીંયા સારો પ્રસંગ આવ્યો હોય ત્યારે આપણે એને ત્યાં મામેરું લઈને જતા હોઈએ એટલે પહેલી વખત એનું સંતાન પહેલું સંતાન પહે એ ટાઈમે કડા ધડા મામેરું હોય અને બીજી વખત બધા જે મળાય કપડા લઈ જવાનું હોય પણ મારું તો આ તમારું મામેરું ભરવા માટેનો નો આ પહેલો છે ને કડા ધડા નો છે કદાચ વા વિધાનસભા ના મતદારો એમ કે બે નવી બે વાર ભર્યું છે પણ તમારા બાકીના સમગ્ર જિલ્લાને તો પહેલી વાર જ ભરવાનું છે અને પહેલી વાર મામેરું ભરવાનું છે ત્યારે હું મામેરા પાસે હકદાર પણ છું બાપુ

જયારે થી પરિણામ આવે ને દિલ્હીના દરબાર માં ખબર પડે કે બનાસકાંઠાની જનતા એ બનાસકાંઠા ના જિલ્લાના લોકોએ એક ગરીબ સમાજ ની દીકરી જે ઠાકોર સમાજની